તો પરમજી સ્વામીજીનો પણ ઓગણીસો એસી ની સાલનો પ્રસંગ છે એ પરમજી સ્વામીશ્રીને દીક્ષા વિધિનો પ્રસંગ હતો પરમભુજી બાપજી દીક્ષા આપી રહ્યા હતા અને એ વખતે પણ ઠાકોરજી પધરાવેલા હતા અને એ જ મૂર્તિમાંથી મહારાજ પ્રગટ થયા સાક્ષાત દર્શન આપ્યા અને સ્વામીશ્રીને પઘુ વસ્ત્ર ઓઢાડીને કીધું કે તને દીક્ષા અમે આપીએ છીએ તો એટલો જ નહીં

તો મહારાજે એટલું પણ કીધું આગળ કે આ દીક્ષા અમે આપીએ છીએ અને અખંડ અમે તારી ભેળા છીએ બીજું એ પણ કીધું કે આજથી જ્યારે જ્યારે પણ ગમે તેઓ અધમ પાપી નીચ ગમે તેવો જીવ હશે પણ એના મોક્ષ કરવાનો એના કલ્યાણ કરવાનો તું સંકલ્પ કરીશ ને તે સંપૂર્ણ સંકલ્પ એ સત્ય થશે અને તારું નામ સત્ય સંકલ્પ સ્વામી છે કે નામ આપનાર પણ સ્વયં મહારાજ પોતે છે મુક્ત તો આ મુખ્ય એટલે આપણને કહીએ છે કહીએ છીએ કે આપણને એવા દિવ્ય સત્પુરુષની જોડ મળી છે ભલા પરમ પૂજ્ય બાપજી પણ જીવન પણ અબજી બાપાશ્રીના આશીર્વાદથી એ પધાર્યા અને સદગુરુ મુનિસ્વામીના આશીર્વાદથી જ આ પરમ પૂજ્ય સ્વામીશ્રીનું પ્રાગટ્ય થયું અને દીક્ષા આપનાર પણ સ્વયં મહારાજ પોતે છે ત્યારે એ મુખે જ્યારે બોલતા હોય ને એ મહારાજ પ્રગટ છે સાક્ષાત છે દિવ્ય છે અંતર્યામી છે આપણા મનોરથ પૂર્ણ કરે છે આવી દિવ્ય પ્રાર્થના આવા આશીર્વાદ અને આ જે પ્રસાદ જે કોઈ લે એનો છેલ્લો જન્મ આવી ગેરંટી સાથેની વાત એ કોણ કરી શકે એ ભગવાનના ઘરથી આવેલા સત્પુરુષ કરી શકે ભક્તો